આજકાલ એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે જ્યાં આપણે મીઠાશને રિપ્લેસ કરતા આવીએ છીએ. એમાં પણ ખાસ કરીને ખાંડને હવે આપણે ગોળ સાથે રિપ્લેસ કરીએ છીએ અને ગોળને એક હેલ્ધી રિપ્લેસમેન્ટ તરીકે વખાણીએ પણ છીએ. તો આ ગોળને કઈ પ્રકૃતિના વ્યક્તિ લેવું જોઈએ, કેવી રીતે લેવું જોઈએ અને કોને આ ગોળને ના ખાવું જોઈએ એ આપ જાણો છો? નમસ્કાર, હું છું આપનો વૈદ્ય મિત્ર ડૉક્ટર જીગર ગોર અને આજે આપણે જાણીશું ગોળના આયુર્વેદિક દ્રષ્ટિકોણ અને તથ્યો વિશે. આયુર્વેદના ગ્રંથોમાં ગોળ માટે શું કહ્યું છે, આ બધી જ જાણકારી આજે આપણે આ વિડીયોમાં લઈશું અને હું બને તેટલી સરળ ભાષામાં આયુર્વેદના ગ્રંથોના સંદર્ભોને આપની સાથે શેર કરીશ. તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આપ અમારી ચેનલ પર જો નવા છો તો આવા જ માહિતીસભર આયુર્વેદ હેલ્થ ટિપ્સ માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હવે ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, વાગ્ભટ સંહિતા આવી બધી સંહિતાઓમાં ગોળના ગુણધર્મો અને એની માહિતી આચાર્યોએ આપેલી છે. એ અનુસાર ગોળના સામાન્ય જો ગુણ આપણે જોવા જઈએ તો ગોળને ગુરુ ગુણાત્મક કહ્યો છે, એટલે કે પચવામાં ભારે હોય છે. ગોળને વૃષ્ય પણ કહ્યું છે, એટલે કે ગોળ ખાવાથી વીર્ય વધે છે અને કામશક્તિમાં વધારો થાય છે. તેને સ્નિગ્ધ કહ્યો છે, એટલે કે શરીરમાં ચિકાશ ઊભી કરે છે અને આવા બધા જ ગુણોના કારણે એ શરીરમાં વાયુ દોષને પણ શાંત કરે છે અને એટલે ગોળને વાત શામક પણ કહેલો છે. શરીરમાં વાયુ, પિત્ત અને કફ એ ત્રિદોષમાંથી વાત દોષ તમારા શરીરમાં વધ્યો છે કે નહીં એ માટે તમારે ક્વોલિફાઈડ આયુર્વેદ ડૉક્ટર પાસે જઈને સમજવું જોઈએ. હવે ગોળને બલપ્રદ પણ એક જગ્યાએ કહેલો છે, એટલે કે તમને સારી એવી તાકાત પૂરી પાડે છે અને આવા તાકાતના ગુણના લીધે જ આપણે શિયાળામાં ગોળનો વધારે ઉપયોગ કરતા હોઈએ છીએ. ગોળને પેશાબ છૂટ કરનારું મૂત્રલ કહેલું છે, એથી જ ઉનાળામાં ગોળનું પાણી આપણે પીતા હોઈએ છીએ કે જેથી ગરમી શરીરમાંથી ઓછી થઈ જાય. ચરક સંહિતામાં આચાર્ય ગોળને હૃદય કહે છે, એટલે કે એ હૃદયને પોષણ આપે છે અને આવા ઘણા બધા ગુણધર્મ ગોળ ધરાવે છે. હવે આ બધા જ ઔષધીય ગુણો જે આપણે અહીં કહ્યા એ એક વર્ષ કે તેથી વધારે જૂના ગોળના છે. આયુર્વેદમાં નવીન ગુણ અને પુરાણ ગુણ એમ બે પ્રકારના ગોળ કયા છે અને આપણે ખાવામાં જૂનો ગોળ જ વાપરવો જોઈએ, તો અને તો જ એ હેલ્થ બેનિફિટ્સ જે અત્યારે મેં તમને કહ્યા એ આપણે મળી શકે છે. જેટલો જૂનો ગોળ એટલો જ સારો એવું આપણે વડીલો પાસેથી પણ સાંભળતા હોઈએ છીએ. નવો ગોળ જે તાજો જ બન્યો છે એના ગુણ જૂના ગોળ કરતાં તદ્દન વિપરીત એટલે કે ડિફરન્ટ હોય છે. તાજો ગોળ જે છે એ ચરબી વધારે છે, કફ બનાવે છે. નવા ગોળમાંથી તો શરીરમાં કૃમિ પણ ઊભા થાય છે. આથી જે લોકોને કફની સમસ્યા રહેતી હોય, શરદી કફ એલર્જી રહેતી હોય, વજન વધી જતું હોય, ચામડીના રોગ થતા હોય, કરમિયા થતા હોય ખાસ કરીને બાળકોને, તો આવા બધા લોકોને ગોળ ઓછો લેવો જોઈએ. નવો ગોળ તો ના જ લેવો જોઈએ અને જૂનો ગોળ વાપરવો વધારે સારો રહેતો હોય છે. વળી ગોળ કેવી જગ્યાએ બન્યો છે એ પણ મહત્વનું છે. શેરડીના રસમાંથી જ્યારે ગોળ બને છે ત્યારે એમાં એક મેલ ઊભો થાય છે, એને જો કાઢવામાં ના આવે તો પણ એ ખરાબાના કારણે પણ ગોળ જે છે આપણા શરીરમાં તકલીફ કરાવે છે.
એટલે કે સારા હેલ્થ બેનિફિટ માટે કેમિકલ વગરનો ઓર્ગેનિક ગોળ લેવો જ આપણા માટે હિતાવહ રહેતો હોય છે. વળી ગોળ જૂનો છે કે નવો એ સમજવું હોય એવું આપણે કન્ફ્યુઝન પણ થતું હોય છે. તો જૂનો ગોળ આપણે જો ના મળી શકતો હોય તો આપ બજારમાંથી જે ગોળ મળે છે એને ઘરે લઈ આવો, એને સ્ટોર કરીને મૂકી રાખો. એ જેટલો જૂનો થશે એટલો જ આપણા સ્વાસ્થ્યને ફાયદાકારક બનાવશે. શરૂઆતમાં એક બે વર્ષ તકલીફ થશે, પણ પછી એ ક્રમ બની જશે એટલે જૂનો ગોળ તમને રેગ્યુલર બેઝ પર મળતો રહેશે. તો ચલો હવે આપણે જાણીએ કે ગોળને કઈ રીતે ખાવાથી આપણી તાસીર પ્રમાણે સારો ફાયદો આપશે. આયુર્વેદમાં હંમેશા અનુપાનનો ઉલ્લેખ આવતો હોય છે, એટલે કે પ્રકૃતિ કે રોગ અનુસાર ગોળને કોની સાથે લેવાથી એ તકલીફ ઓછી થશે કે ફાયદો સારો થશે, એ એટલે કે જેની સાથે લેવાનું છે એને આપણે એને અનુપાન કહેતા હોઈએ છીએ. જેમ કે લોકોને કફની જો સમસ્યા હોય, ચરબી વધી રહી હોય, કોલેસ્ટ્રોલ કે થાઇરોઇડ જેવી સમસ્યા છે, ભૂખ નથી લાગતી કે મેટાબોલિક ડિસઓર્ડર જે રહે છે, આવી તકલીફોમાં ગોળને આદુ તથા હળદરના ચૂર્ણ સાથે લેવાનું રહેતું હોય છે. હવે જો આપને પિત્તની સમસ્યા છે, પેશાબ ઓછો આવે છે, પેટ કે આંખોમાં જલન બળતરા થાય છે, તો તમારે ગોળને આમળાના ચૂર્ણ સાથે લેવાનું રહેતું હોય છે. અને જો આપને વાયુની તકલીફ છે, મળ કઠણ આવે છે, સાંધામાં દુખાવો રહે છે, વાયુદોષ ખરાબ થયો છે, તો તમારે ગોળને સૂંઠ અને એરંડાના તેલ સાથે મિક્સ કરીને લેવું જોઈએ. આ રીતે દોષ, ત્રિદોષ, રોગ કે પ્રકૃતિ અનુસાર પણ આપણે ગોળ લઈ શકતા હોઈએ છીએ એવું આયુર્વેદ શાસ્ત્રોમાં વર્ણન જોવા મળે છે. શરીરની તાસીર સમજવા માટે ક્વોલિફાઈડ આયુર્વેદ નિષ્ણાત પાસે આપ જઈ શકો છો. મેં તમને અગાઉ જ કહ્યું છે, એમને એમ તમારે ગોળ કોઈ પણ વસ્તુ સાથે મિક્સ કરીને ના લેવો જોઈએ. હવે ચાલો સમજીએ કે ગોળને ખોરાક સાથે ક્યારે લઈ શકાય. આયુર્વેદ અનુસાર ભોજનના છ રસમાંથી મધુર રસ એટલે કે મીઠા પદાર્થને ભોજનની શરૂઆતમાં લેવા જોઈએ, એટલે તેથી ગોળને જમવાની શરૂઆતમાં જ લેવું યોગ્ય રહેશે. જમ્યા બાદ ગોળવાળી વસ્તુઓ ના ખાવી જોઈએ. કોઈ પણ પદાર્થ ગમે તેટલો સારો હોય પણ પચે નહીં તો બધું નકામું. આ માટે ગોળ પણ પચવામાં ભારે હોવાથી તેની માત્રા પણ ઓછી રાખવી અને જમ્યાથી પહેલાં અથવા તો જમ્યાની શરૂઆતમાં લઈ લેવું. હવે જે લોકોને ડાયાબિટીસ છે, વજન વધી રહ્યું છે, કરમિયા થાય છે કે ચામડીના રોગો થાય છે અને નાના બાળકો જો રહેતા હોય તો એમને ગોળ માફક નથી આવતો, તેમને ગોળ બહુ ઓછા પ્રમાણમાં લેવું જોઈએ અથવા તો ના લેવું સારું. આજકાલ એક એવો ટ્રેન્ડ બની ગયો છે કે ખાંડને રિપ્લેસ કરીને ગોળ સ્ટાર્ટ કરવું. લોકોને એવું લાગે છે કે ખાંડની જગ્યાએ ગોળ લેવું એક હેલ્ધી ઓપ્શન છે અને તેથી લોકો આજકાલ ગોળવાળી ચા પીવા લાગ્યા છે. અને હવે બજારમાં બહાર સ્ટોલ પર પણ ગોળવાળી ચા કે ગોળવાળા દૂધના ઓપ્શન મળવા લાગ્યા છે. તો ચાલો જાણીએ કે આયુર્વેદ દ્રષ્ટિકોણ શું કહે છે ગોળ અને દૂધ વિશે. હવે આયુર્વેદ અનુસાર જ્યારે ગોળ અને દૂધ એક સાથે આવે છે ત્યારે એ વિરુદ્ધ આહાર બને છે, એટલે કે દૂધ અને ગોળ જે છે એ ઇનકમ્પેટેબલ ફૂડની કેટેગરીમાં આવે છે. શા માટે વિરુદ્ધ બને છે?
એના બે કારણો હું તમને સમજાવીશ. પહેલું કારણ કે ગોળમાં સૂક્ષ્મ માત્રામાં ખટાશ આવેલી હોય છે. આ ખટાશ સ્વાદથી આપણે સમજાતી નથી, પણ આપ જાણો છો કે જો ખટાશ દૂધમાં આવે તો દૂધ ફાટી જાય છે, બગડી જાય છે અને આથી દૂધ અને ગોળ સાથે ના લેવા વધારે સારા રહેતા હોય છે. બીજું કારણ, જ્યારે આપણે ગોળ અને દૂધ એક સાથે આવે ત્યારે તેના બંધારણમાં ફરક પડતો હોય છે. શરીરમાં જતા જે પાચક રસ સાથે જ્યારે ભળે છે તો તેમાંથી પણ એક પ્રકારનો ટોક્સિન્સ કેમિકલ રિએક્શન આવતું હોય છે અને નિયમિત રીતે આ ગોળ કે દૂધ કે ગોળવાળી ચા લેવાથી આપના શરીરમાં ધીમે ધીમે ટોક્સિન્સ જમા થતા જતા હોય છે અને સમયાંતરે એ ટોક્સિન્સથી તમારા શરીરમાં ચામડીના રોગો, હોર્મોનનું ઇમ્બેલેન્સ વગેરે તકલીફો પણ જોવા મળે છે. આથી ગોળવાળી ચા કે દૂધ સાથે ગોળ લેવું આયુર્વેદ અનુસાર તદ્દન ખોટું છે, ભૂલ ભરેલું છે, તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આથી એ લેવું ના જોઈએ. મિત્રો, આજે આ બધી વાતો કરીએ આપણે ગોળની અને કેવી રીતે આયુર્વેદનો દૃષ્ટિકોણ છે ગોળ માટે. જો આપને માહિતી ગમી હોય તો ચોક્કસથી આપ આ વિડીયો લાઇક કરી શકો છો ને એ લોકો સાથે પણ આ શેર કરજો કે જે લોકો ગોળવાળી ચા કે નિયમિત રીતે ગોળ ખાય છે. આપણે બધા જ આયુર્વેદ અપનાવીએ પોતાના માટે, ખુદના પરિવાર માટે, કારણ કે આયુર્વેદ છે આપણા બધા માટે. નમસ્કાર.